જય માતાજી બધા મિત્રોને. તો જો આજે રવિવાર છે અને આપણે જઈએ છીએ કોરડા મેલડી માના દર્શન કરવા.
તો જો ગાડી થોડીક એમી હાંકીને કાં તો ગાડી તરસી થઈ ગઈ કે મારે પાણી પીવું
पिक्चर अभी बाकी है मेरे दोस्त।
પડશે. તો અમે એને પાણી પાઈ દીધું.
તો મિત્રો, તો આપણે જઈએ છીએ કોરડા. તો આપણે કલાકાર છે રાહુલભાઈ જમોડ,
એવું
તમને એને આપણે ગીત સંભળાવે છે.
નહીં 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 નહીં, મને ન આવડે એવું.
ના ના, એ ખાલી ના પાડે, બાકી આપણે ગાય આપણે રેકોર્ડિંગ કરી લેવાનું છે.
મને ન આવડે એવું.
चल झूठा।
તો નાસ્તો કરવા ઉભા રહી જાય આપણે ચાર ભાઈબંધ થવી. અહીંથી દસ પંદર કિલોમીટર રહે છે ને આપણે જો નાસ્તો કરવા ઉભા રહી. હમ
કપા
હમ
અહીંયા પાર્કિંગ છે ને આગળ પાર્કિંગ આવે છે, તો તમે એમ ન વિચારતા કે અહીંયા એક ઠેકાણે પાર્કિંગ છે તો અહીંયા પાર્કિંગમાં મૂકી દેવી ગાડી. આગળ પાર્કિંગની સુવિધા છે જ તે. તો અમે તો અહીંયા પાર્કિંગમાં નથી મૂકવાના, અમે તો આગળ ગાડીને પાર્કિંગમાં મૂકવાના છીએ.
તો મિત્રો, તો આપણે પહોંચી ગયા કોરડા. આ જો ટ્રાફિક પાયલા જઈ. આ બધા જાય એ બાજુ જોઈ.
તો અહીંયા પાર્કિંગ છે ને જે આગળ પાર્કિંગ આવે ને એક ઠેઠ મંદિર મોરે છે પાર્કિંગ કરવાની જગ્યા. અમે તો અહીં મૂકી.
હાલો મિત્રો, તો જો કોટડા પહોંચી કોરડા પહોંચી જાય અને જો ટ્રાફિક જો તમે ખાલી મંદિરે હાલીને જાય છે, ગાડી જાય, ગાડી પાર્કિંગમાં મૂકી દીધી ને હવે જો હાલીને જવાનું છે. ટ્રાફિક જોવો તમે, અહીંયા એક નેટ નથી આવતું એટલે તમે આવો ને તો બધા હારે રહીજો, અલગ પડી જાઓ તો પછી ફોન નહીં લાગે. સો તો આપણે ઠેઠ પહોંચી ગયા. ટ્રાફિક જોવો તમે ખાલી,
નથી જવું લે, નથી જવું.
જમોડ અલગ ન પડતો, અહીં નેટ નથી આવતું.
આટલી બધી પબ્લિકમાં પછી ક્યાંથી નેટવર્ક આવે હે? હાલો ઓટે પગ્યા લાગવા આલ્યા જાય અહીં લાયન.
ભુવાને બેસવાની જગ્યા છે ને એની પાછળ જ મેલડીમાનું સ્થાનિક છે. તો આ જુઓ, તમે દર્શન કરી લો, અમે દર્શન કરી લેવી મેલડીમાના. તો હવે મેલડીમાના દર્શન કરી લીધા અને હવે અમે જઈશું ઘરે. તમે ટ્રાફિક જોઈ લો ખાલી. તમારે દર્શન કરવા આવવું હોય ને તો રવિવારના દિવસે તો આવવાનું જ નહીં, જો એટલું ટ્રાફિક હોય ને. હજી તો એક બદામ શેકનો ગ્લાસ પીધો તો બીજા ભાઈબંધ આવી ગયા. પછી જો ફરીને આપણે બદામ શેક પી લીધો, ના થોડી પાડવાની હોય. બદામ શેક પીને હવે અમે નીકળી ગયા ઘર બાજુ, કેમ કે સાંજ પડવા આવી છે. તો આજના વિડીયોમાં એટલું જ તે. તમને વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દીજો આવા નવા નવા વિડીયો જોવા માટે. તો મળવી એક નવા વિડીયોમાં.